ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર ચાલી આવતી અમર ગાથા જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ અને તેના પર દ્રષ્ટિકોણ. આપણા ઇતિહાસના પટ પર જામ લાખા ગોરારા સાહેબે કેટલા વર્ષ રાજ કર્યું હતું એ તો સૌને ખ્યાલ છે, કચ્છની ધરાના લોકોને. પણ જે લોકો નથી જાણતા એમના વિશેની માહિતી તદ પર આપણી ચેનલ દ્વારા લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર આજે હું વર્ણવવા જઈ રહ્યો છું કે જે વિકિયા દાતાર પાસેથી જામ લાખા ફુલાણી સાહેબે, એમ નથી કહેતો પોતાની જીદ સંતોષવા, પણ જે 10 દાતારોમાં એમનું પણ નામ છે લાખા ફુલાણી સાહેબનું. બહુ મહાન દાતાર થઈ ગયા કચ્છની ધરા પર, એમાંના લાખા ફુલાણી સાહેબ પણ ખરા. અને આ વિકિયા દાતાર જે વાગડની ધરા પર થઈ ગયા હતા, એમની પરીક્ષા માટે એમણે પોતાના બારોટને, એટલે કે આજના શબ્દોમાં કહું તો ચારણ અથવા મહાન જ્ઞાતિમાંની એક ગઢવી સમાજ. ટીકા ટિપ્પણી નથી મિત્રો, પહેલેથી જ કહી દઉં છું, ક્યારે નથી બોલ્યો, ના બોલીશ, ના મારા સરસ્વતી માતાને પણ કહું છું કે ક્યારે પણ આ જબાનમાંથી આવા શબ્દો ક્યારે ના નીકળે જેનાથી લોકોની લાગણી દુભાય. લાગણી દુભાવવા માટે મેં આપણી આ ચેનલ ચાલુ નથી કરી. માત્ર અને માત્ર કચ્છના ઇતિહાસને વિસરાતો જાય છે, જે જ્યાં સુધી યુટ્યુબ ચાલુ છે, આવા વિડીયો ચાલુ રહ્યા છે અને આ ઇતિહાસ અંકબંધ કદાચ હું તો નાનકડી રજૂઆત જ કરું છું. મારી પાસે જેટલી માહિતી છે, મને જે મળ્યું છે વારસામાં, એ હું આપની સમક્ષ વર્ણવી રહ્યો છું. તો મહાન જ્ઞાતિનો ઉલ્લેખ કર્યો, બારોટ, ચારણ અને આજનો ગઢવી શબ્દ, ગઢવી જાત પણ છે મહાન. એમ કહેવાય છે અમે અને ગઢવી સમાજ એટલે કે ચારણ સમાજ એટલે કે બારોટ સરસ્વતીના પુત્ર કહેવાય. તો એ જ સારસ્વત બ્રાહ્મણ અત્યારે આપની સમક્ષ જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ વર્ણવવા જઈ રહ્યો છે. સમંગ વિક્યા દાતાર પાસેથી જે બારોટને એમણે વાગડની ધરા પર મોકલેલા અને જ્યાંથી એ વાત અટકી હતી ત્યાંથી જ આગળ વધારું છું. તો મિત્રો સાંભળજો, ક્યાંથી આવો છો? ગઢવી. ચારણને ચૂપચાપ ઉભેલા જોઈ વિક્યા દાતારે ફરીથી નવો પ્રશ્ન કર્યો છે. આવ્યો તો બાપ બહુ આગેથી છું, ઠેઠ કચ્છના કેરા કોટથી, જે આજનું કેરા કહેવાય છે. દાતાર, આજ દિન લગી ચિનાઈ બેલાનું નામ સાંભળવા સિવાય તેનું પાદર પણ ભાળ્યું ન હતું. ભલે આવ્યા બારોટજી, બહુ દૂરથી નીકળી આવ્યા છો, કેવા ચારણ છો? શબ્દ કર્યો છે વિકિયા દાતારે. અહીં આવું કેમ થયું? તુમેર ચારણ છું. વાહ, કચ્છના જામલાખા ફુલાણીના દસોદી ભાટ પણ છું અને વિકિયા દાતારના જશનામા સુણી તેને જાચવા આવ્યો છું. અર્થાત જશનામા એટલે કે એમની કીર્તિ સાંભળીને જે પરીક્ષા માટે જામ જાડેજા લાખા ફુલાણી સાહેબે આપણા કેરાકોટના ચારણને મોકલેલા. લાખા ફુલાણી સાહેબ કચ્છના સૂરજ, ઓહો, જેના પરાક્રમ અને પ્રતાપના ડંકો દસે દિશામાં ગાજી રહ્યો છે, તેના દસોદી ભાટ કચ્છના છેડા પર બેઠેલા મારા જેવા એક જાગીરદારને જાચવા આવ્યા, એ વાત ગળે ન ઉતરી. એ વાત માની શકાય પણ એવી નથી. વાત તદ્દન સત્ય છે દાતાર. હું અહીં વિકિયા પુનાણીને જાચવાના અર્થે જ આવેલો છું. એમ હોય વિકિયાના ધન ધામ અને માલ મિલકત યાચકો માટે સદા સર્વદા ખુલ્લા છે. આવા એમના શબ્દો જે આપણા કચ્છના બારોટ જામલાખા ફુલાણી સાહેબના દસોદી કહેવાતા એમને કહી દીધું છે. વિકિયા દાતાર, હું વચન માંગુ છું. ચારણ બોલ્યા છે, વચન છે ગઢવી, બોલો શું જોઈએ? દાતાર, બીજું તો કંઈ નહીં, માત્ર થોડા પીલુની ખપત પડી છે, તે લાવી આપો તો ચારણ રસ્તે પડે. પીલું અને તે આ રતમાં, રતમાં એટલે કે આ ઋતુમાં, હવે એ સમય જે ઋતુ રહી હોય પણ ઠીક છે, આગળ વધીએ આપણે. હવે દાદા, પીલું અને હમણાં જ જોઈએ છે એટલે કે ખપે છે, પણ મોસમ વિનાના પીલું કદી સુણ્યા છે ચારણદેવ? દાતાર, નથી મળતા, ત્યારે છેક કેરાકોટથી અહીં સુધી ચાલીને આવ્યો છું. દાતારોના વચન મિથ્યા થાય તો આભા મંડળ ઉથલી જાય. વિક્યા દાતાર ચતુર હતા, તે સમજી ગયા કે એ વાતમાં જરૂર કંઈક પાણી મરે છે. તેમ ન હોય તો પીલું જેવી વસ્તુને માટે આટલી લાંબી મંજલ ખેડવા કોઈ તૈયાર થાય નહીં. આમ વિચારી તેમણે પૂછ્યું છે, ચારણદેવ, પીલુંની એવી તે શી ખપત પડી છે કે જેને માટે આખું કચ્છ ચીરી તમો અહીં સુધી આવવું પડ્યું છે?
ખપત પડી છે ત્યારે તો આટલી ધરતી ખૂંદી આવ્યો છું દાતાર. ઘેર ચારણિયાણીને ઓધાન છે, તેથી તેનો જીવ પીલુમાં લાગી રહ્યો છે. જો પીલું ન જડે તો બાપુ, ચારણિયાણીનો જીવ જાય તેમ છે. મિત્રો, જોયું ને ચારણ રાજે વાત કેવી રીતે રજૂ કરી છે કે જામ લાખા ફુલાણી સાહેબનું નીચું પણ ન જોવું પડે. ચાલો આગળ જોઈએ. વિક્યા દાતારે ચારણને વચન આપેલું હોવાથી તેનાથી ના કહેવાય તેમ હતું નહીં. આથી તે થોડી વાર વિચાર કરીને બોલ્યા છે, આમે નહીં કેરિયું, જારી નહીં છતર, વે ચારણ માઠ કરે, જૈસી અચે વતર. ભાવાર્થ એનો શું ગુજરાતીમાં થાય છે એ સાંભળો. આંબાના ઝાડે કેરીઓ પણ આવી નથી અને પીલુની ઝાડ પણ હજુ ફાલી નથી. માટે હે ચારણ, જ્યાં સુધી મોસમ આવે ત્યાં સુધી શાંતિથી રાખીને બેસો. આ સાંભળી સોમંગ ચારણ બોલ્યા છે. એમણે પણ કચ્છી જ ભાષામાં એ સમયે જવાબ આપ્યો છે. સાંભળજો મિત્રો. વતર અસે તસી વેયા, તે કે લાગે વેર. જીવ ચારણી જો વિગે, સે વારે દીઘો કેર. ભાવાર્થ એનો શું થાય છે ગુજરાતીમાં સાંભળજો. મોસમ આવવા લાગી, બેસી રહું તો તેને વખત લાગી જાય. જો તેથી ચારણિયાણીનો જીવ જાય તો મને કોણ વાળી આપે તેમ છે. ત્યારે વિક્યા દાતાર ફરીથી બોલ્યા છે, પોરું ડિયા 500, બ્યા અન્નજા ઊઠ ભરાય. ચારણ ચિત્રોણો મેં મર તારે પચાય ખાય. ભાવાર્થ એનો શું થાય સાંભળો. તને 500 ઘેટા દઉં અને અનાજના ઊંટ ભરાવી દઉં, ભલે તારી ચારણિયણી તે ખાય અને આનંદ કરે. આ સાંભળી ચારણ બોલ્યા છે, અન્ન કે ઓળી ન થીએ, પક્કો માં ન ખાય, ચારણ ચિત્રોણો મેં પીરું વીઠી પૂછાય. સાંભળજો ભાવાર્થ એનો, તે અન્નથી તો અળગી જ રહે છે અને પકવેલું માંસ પણ ખાતી નથી, માત્ર પીલુની જ તે પડપૂછ કરી રહી છે. ચારણનો એક જ વાતને વળગી રહેલા જોઈ વિક્યા દાદાને વધુ વહે પડ્યો છે. આજ દિવસ લગી તેને આવા હઠીલા ચારણ કોઈ ભેટ્યા ન હતા. તેણે ચારે તરફ પીલુની તપાસ કરાવી જોઈ, પણ ઋતુના વિનાના પીલું ક્યાંથી મળે? દરેક બાજુથી નિરાશાજનક સમાચાર મળ્યા અને વિક્યા દાતાર હવે ભયંકર મૂંઝવણમાં પડી ગયા છે. મિત્રો, અહીં લાઈવ સ્ટ્રીમ વિડીયોને આજે આ ઐતિહાસિક કથાને વિરામ આપું છું, મારી વાણીને પણ વિરામ આપું છું. આજનો વિડીયો યોગ્ય લાગે તો એને લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, અને જો વિડીયો યોગ્ય લાગે તો એને શેર પણ કરજો, જેથી જામ લાખા ફુલાણી સાહેબ એમની કીર્તિ જે તે સમય હતી, આજ પણ છે અને આવનારા દિવસોમાં જ્યાં સુધી કચ્છ ઇતિહાસ છે, કચ્છની ઇતિહાસની ધરા પર ઇતિહાસ અંકબંધ છે, ત્યાં સુધી આ ગાથા ગવાશે, બોલાશે અને લોકો સાંભળશે. તો મિત્રો, જરૂરથી કેરાની મુલાકાત લેજો. બહુ જ પ્રખ્યાત અમારું એ નાનકડું તો નથી કહેતો, પણ સારું એવું ગામ છે. ભુજથી માત્ર 20 કિલોમીટર, ગમે એ વાહનથી સગવડે પણ જઈ શકો છો. અને જામ લાખા ફુલાણી સાહેબની કેપ્ટન્સીમાં એ વખતે ફુલેશ્વર મહાદેવનું મંદિર આજથી 1200 વર્ષ પહેલા બંધાવેલું, એ આજ પણ અંકબંધ, અનેકો થપાટો, અનેક મુશ્કેલીઓનો સામનો કરી હજી પણ ઊભું છે. એના પણ દર્શન કરવાનો લાહો જરૂરથી લેજો મિત્રો. તો આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. જય હિન્દ, જય ભારત, જય ભીમ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત.